નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં દુષ્કર્મ ઘટના અંગે એસએસજીના તબીબી અધિક્ષકની કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી અને હોસ્પિટલમાં સિક્યુરિટી વધારવા અને આવી ઘટના ન બને તે માટે માંગ કરાઈ. પાલિકા તંત્ર દ્વારા તાંદલજા વિસ્તારમાં રસ્તા ઉપર પડેલા ખાડાઓનું સમારકામ ન કરતા સ્થાનિકોએ ખાડાઓમાં વૃક્ષારોપણ કરી અનોખો વિરોધ નોંધાવ્યો. તાંદલજા વિસ્તારમાં ઠેર ઠેર ખાડા પડ્યા છે. પ્રજા બિચારી ટેક્સ ભરે છે, પણ તેઓને સારા રસ્તાના બદલે ખાડા મળ્યા છે. આ ખાડાની સમસ્યાથી આવનાર જનાર રાહદારીઓ તથા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જે અંગે વારંવાર રજૂઆત કરવા છતાં રોડના ખાડાનું સમારકામ પણ કરવામાં આવતું નથી, જેથી આખા વિસ્તારના લોકો ત્રાહિમામ છે. વોર્ડ કચેરીમાં તેમજ કમિશનર અને સ્થાનિક કાઉન્સિલરોને રજૂઆત કરી છે, પરંતુ વિસ્તારના વિકાસ તરફ કોઈ ધ્યાન આપતું નથી. જેથી આજરોજ તાંદલજા વિસ્તારમાં રોડ રસ્તાના મુદ્દે અનોખી રીતે વિરોધ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્થાનિકોએ જે જે જગ્યા ઉપર ખાડા પડ્યા હતા ત્યાં વૃક્ષારોપણ કર્યું હતું. સાથે સાથે સ્થાનિકોએ પ્લેકાર્ડ પર લખ્યું હતું કે આ વિકાસ મારો છે, હું છું રોડ શાખા અધિકારી. આ વિકાસ મારો છે, હું છું કાઉન્સિલર. આ વિકાસ મારો છે, હું છું મ્યુનિસિપલ કમિશનર. સ્થાનિકોએ જણાવ્યું હતું કે રસ્તાની સમસ્યાને લઈને અમે અવારનવાર સંબંધિત અધિકારીઓને, સ્થાનિક કાઉન્સિલરોને રજૂઆત કરી છે, સાથે ધારાસભ્યને પણ રજૂઆત કરી હતી. ધારાસભ્ય દ્વારા આ મામલે મ્યુનિસિપલ કમિશનરને પણ લેટર પેડ પર રજૂઆત કરી હતી. જોકે તેમ છતાં હજુ સુધી આ રસ્તાની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. તંત્રના બહેરા કાન સુધી સ્થાનિકોનો અવાજ પહોંચી શકે છે તેમ માટે આજે અમે વિરોધ પ્રદર્શન કર્યું છે. સ્થાનિકોએ પોતાના વ્યથા મીડિયા સમક્ષ જણાવી હતી, જેમાં એક ભાઈએ જણાવ્યું હતું કે આ રસ્તાથી પસાર થતા દરમિયાન પડી જતા તેમના હાથમાં ફ્રેક્ચર પણ થયું છે. સંબંધિત તંત્ર રસ્તા મામલે વહેલી તકે યોગ્ય પગલાં લે તેવી લોકોએ માંગ કરી છે.
આજ રોજ તાંદલજા વિસ્તારમાં જેપી પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામને જોડતો જે રસ્તો છે, આખો રસ્તો ખાડાઓથી ફૂલ ભરાઈ ગયો છે. રસ્તા પર એક એક જગ્યાએ ખાડાઓ પડ્યા છે અને ખાડાઓ પડ્યા છે અને ખાડાઓ વાળી જગ્યાએ રસ્તો બનાવવા માટે હજારો રજૂઆત પછી પણ રસ્તો બનતો નથી. એટલે આજે ના છૂટકે ને ના ઈલાજે અમારે મજબૂરીમાં રસ્તા બનાવતા નથી, એટલે રસ્તા ઉપર જે ખાડા પડ્યા છે ખાડાઓમાં છોડ ઉગાડી વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. આ વૃક્ષારોપણના કાર્યક્રમનો હેતુ એક જ છે કે જે ખાડાઓ પડ્યા છે એ ખાડાઓની અંદર લોકો તકલીફ વેઠી રહ્યા છે, પરંતુ પ્રજાના પ્રશ્નોને આ કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેટર, કમિશનર તમામ લોકોને રજૂઆત કરી છે, કોઈ સાંભળતું નથી. નથી સાંભળતા તો અમારે રોડ નથી જોઈતો ભાઈ, તમે આ રસ્તાને અમે લોકો વૃક્ષારોપણ કરી અને નર્સરી બનાવી દઈશું, તમારી કોઈ જરૂર નથી, જો તમારે કામ જ નથી કરવું, પણ અમારી પાસેથી ટેક્સ વેરો લેવામાં ના આવે એવી અમારી રજૂઆત.